ઉના અને ગીરગઢડા પંથકમાં દારૂના રેડ અને વેચાણને લઈને પુંજા વંશે કર્યા આરોપ... ગીર સોમનાથ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને ઉના ગીરગઢડાના માજી ધારાસભ્ય પુંજા વંશે પોલીસ વિભાગ ઉપર ગંભીર આરોપો કર્યા... પોલીસની મદદથી બુટલેગરો કરે છે હેરાફેરી... ઉના શહેર અને ગામડાઓમાં ગલીએ ગલીએ દારૂનું વેચાણ થાય છે... ઉના ખાતે પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું કે ઉના અને ગીરગઢડામાં પોલીસની મદદથી દારૂનું વેચાણ થઈ રહ્યું છે... થોડા દિવસ પહેલા ગીરગઢડા તાલુકાના બેડિયા ગામેથી ઓગણચાલીસ લાખનો દારૂ પકડી પાડેલો તેમજ ઉમેશ સનખડા અને અનાજના ગોડાઉનમાં થયેલ રેડમાંથી પણ મોટા જથ્થામાં દારૂ મળેલો... પહેલા દારૂ દીવથી આવતો પણ હવે તો વાપી, દમણ, મધ્યપ્રદેશ અને રાજસ્થાનથી આવે છે... પોલીસની ભાગીદારી વગર આ વેપલો શક્ય નથી તેવા આક્ષેપો કર્યા... ભૂતકાળમાં બુટલેગરોની દારૂની હેરાફેરીનું પાયલોટિંગ પોલીસ પોતે કરે છે તેવા પણ આક્ષેપો કર્યા... દારૂની બદીથી યુવાધન બરબાદ થઈ રહ્યું છે અને ઘણી મહિલાઓ નાની ઉંમરે વિધવા થઈ રહી છે... Ahir Kalubhai, Diu twenty four seven news, Una.
કારણ કે આ છે ને દાખલ કરતા પહેલા જ બધી બાબતોની ઓલી કરી લેવી જોઈએ. દવાખાનામાં શું છે, એકવાર દાખલ કરી દીધા પછી તો એમની મનમાની રીતે એ ચલાવે.
અ, શું કહેશો, બેડિયામાં મોટા પ્રમાણમાં દારૂ પકડાયો છે, અવારનવાર દારૂ મોટા પ્રમાણમાં પકડાતો હોય છે, આ બાબતે?
બેડિયામાં જ દારૂ પકડાય છે એવું હકીકત નથી. ઉના તાલુકા અને ઉના શહેર અને ઉના તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં, એવી જ રીતે ગીરગઢડા તાલુકાની અંદર વ્યાપક પ્રમાણમાં છેલ્લા વર્ષોની અંદર ખુલ્લમ ખુલ્લા બેફામ રીતે કોઈપણ જાતના ભય વિના પોલીસની મદદથી, પોલીસની ભાગીદારીથી જે અસામાજિક પ્રવૃત્તિ કરનારા લોકો જે છે એ બેફામ બન્યા છે. અગાઉ સનખડામાં પકડાયેલું હતું, ઉમેદની અંદર પકડાયેલું હતું, આ બેડિયાની અંદર બીજી વાર પકડાયેલું જે છે. તો આ જે પકડાયેલા લોકો જે છે એની જો તમે ઇતિહાસ તપાસો તો એ તો એકના એક એકના એક લોકો જ પકડાતા આવે છે. સવાલ એ છે કે અસામાજિક પ્રવૃત્તિ ક્યારે ચાલે? કે પોલીસની ભાગીદારી હોય તો જ અસામાજિક પ્રવૃત્તિ ચાલે. અને મેં ભૂતકાળની અંદર પણ બહુ સ્પષ્ટપણે કીધું છે કે ઉનાની અંદર દારૂની હેરાફેરીની અંદર પોલીસ તંત્ર જ એનું પાયલોટિંગ કરે છે અને દીવમાંથી દારૂ બહાર કઢાવે છે. હવે દીવને બદલે વાપીથી આવે છે, વાપીથી બદલે મધ્યપ્રદેશમાંથી, આપણે રાજસ્થાનમાંથી બોર્ડર ઉપરથી પણ ગુજરાતની અંદર દારૂ લઈ આવવામાં આવે છે. અને આ દારૂ લઈ આવવા માટે થઈને હું કાયમી માટે રજૂઆત કરતો આવ્યો છું. વહીવટી તંત્રને કીધું છે, ગીર એસપી, ગીર સોમનાથ જિલ્લાના એસપીને રૂબરૂ મળીને પણ મેં રજૂઆતો કરવામાં મેં રજૂઆતો કરી છે કે ભાઈ આ અસામાજિક પ્રવૃત્તિ જે ચાલે છે એના મુખ્ય સૂત્રધાર કોણ છે, એને એની એની પાછળ કોનું બ્રેકગ્રાઉન્ડ છે કે આ આ લોકો જે વારંવાર જે પકડાય છે? આ પહેલા ગીર ગઢડા રોડ ઉપર એક જીનિંગ મિલના ગોડાઉનની અંદર મોટા જથ્થાની અંદર દારૂ પકડાયેલો હતો, તો એ જથ્થામાં જે વ્યક્તિનો દારૂ પકડાયેલો હતો, એફઆઈઆર થઈ હતી, એ વ્યક્તિ કોણ છે, એ કોની સાથે સંકળાયેલા છે? આ દારૂને એફઆઈઆરમાં જે લોકોના નામો આવે છે એ લોકો કોની સાથે સંકળાયેલા છે, એના ગોડફાધર કોણ છે, એના મુખ્ય સૂત્રધાર કોણ છે, આ તપાસવાની જરૂરિયાત છે. અને ત્યારે બેડિયાની અંદર માત્ર ને માત્ર શું કહેવાય એક ગુજરાતના ડીજીપીએ પીઆઈને સસ્પેન્ડ કર્યા છે, ત્યારે એમાંથી પણ ઘણા બધા સવાલો ઊભા થાય છે કે આટલો મોટા જથ્થામાં દારૂ પકડાના પછી ગીર સોમનાથ જિલ્લાના એસપીએ માત્ર ને માત્ર પીઆઈની ટ્રાન્સફર કરી, એની સામે એસપીએ કે આઈજીએ શા માટે કડક પગલાં ન લીધા? હું કાયમી માટે કહેતો આવું છું કે પોલીસની ભાગીદારી, પોલીસના મેલાપીપણાથી અને મોટા પ્રમાણની અંદર હપ્તાઓની ચૂકવણી થતી હોય છે ત્યારે જ આ પ્રકારની અસામાજિકની બદીઓ જે છે એ ખુલ્લમ ખુલ્લા ચાલે છે. આજે ઉનાની અંદર પણ ગમે તે ગલીઓની અંદર જાઓ, ગ્રામ્ય વિસ્તારની અંદર કોથળીઓ સાંજના પાંચ વાગ્યા પછી અને યુવા ધન છે એ બરબાદ થઈ રહ્યું છે. એટલું જ નહીં પણ નાની નાની ઉંમરની બહેનોના જે લગ્ન થાય છે, એક દીકરા મા દીકરા, બે દીકરાના બાળ બાળકોના એ મા બને તો એને સીધું વિધવા થવાનું આવે, બે બાળકોની માતા થાય ત્યાં. આ પ્રકારની સ્થિતિ ગીર સોમનાથ જિલ્લાની અંદર ઉના, ગીરગઢડા અને ગીર સોમનાથ જિલ્લામાં પણ આ પ્રકારની છે, પણ વધુમાં વધુ ઉના તાલુકાની અંદર અને ગીરગઢડામાં આ પ્રકારની પ્રવૃત્તિ ચાલે છે. ત્યારે વહીવટી તંત્રએ અને જિલ્લા પોલીસ તંત્રએ એના મૂળ સુધી પહોંચવું જોઈએ કે અસરકારક પગલાં લેવા જોઈએ. ખોટ છે. ઉનામાં ખાણ માફિયા હોય, જમીન માફિયા હોય, રેતી માફિયા હોય, અસામાજિક પ્રવૃત્તિ કરનારા હોય. આ પહેલાં ઉનાની અંદર એકવાર આપણે રેડ પાડવામાં આવી હતી જિલ્લા પુરવઠા અધિકારીએ. હવે રેડ પાડ્યા ત્યારે એમાં સસ્તા અનાજનો માલ પકડ્યો, એની હારે હારે ઉપરની તપાસ કરી તો દારૂની બોટલો પકડાણી હતી. હવે દારૂની બોટલો પકડાણા પછી આજની તારીખે એ દારૂ ક્યાંથી આવ્યો એ પણ હજી ઉના પોલીસ કે ગીર સોમનાથ જિલ્લાના એસપી હજી સુધી એ તપાસ પૂરી કરી શક્યા નથી કે એ દારૂ આવ્યો ક્યાંથી. આ પ્રકારની પરિસ્થિતિ છે. હું બહુ સ્પષ્ટપણે માનું છું કે સત્તાધારી પક્ષ અત્યારે એટલે ભાજપ સત્તા ઉપર છે. ભાજપની સરકારમાં બેફામપણે ખુલ્લમ ખુલ્લા લોકો આજે તમામ પ્રકારે લોકો હેરાન થાય, પરેશાન થાય, જે થાય તે લોકોને મરવું હોય તો મરે, જે થાય પણ પોતાના ઘર ભરાવા જોઈએ એને ધ્યાનમાં રાખીને આ તમામ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિઓ જે છે એ સત્તાધારી પક્ષ સાથે જોડાયેલા લોકો દ્વારા એક યા બીજી રીતે થતી હોય એવું અત્યારે સમગ્ર લોકોની અંદર ચર્ચાઈ રહ્યું છે. અને ચર્ચાઈ રહ્યું છે ત્યારે કે આ જે પકડાય છે વારંવાર એ લોકોના ગોડફાધર કોણ છે અને એનું કોનું બ્રેકિંગ છે, ક્યાં કોની સાથે સંકળાયેલા છે, એની સંપૂર્ણપણે તપાસ કરી અને કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ. અને આવી ઉનામાં અસામાજિક પ્રવૃત્તિઓ જે ચાલે છે એ સંપૂર્ણપણે બંધ થાય એ એવું ઉનાના લોકો પણ ઈચ્છે છે. અને એક પ્રતિનિધિ તરીકે હું આવનારા દિવસોમાં પણ મારા ભાગે જે રજૂઆત કરવાની આવે એ રજૂઆત ભૂતકાળમાં કરી છે, અત્યારે પણ કરી છે અને આવનારા દિવસોમાં પણ હું કરતો રહીશ.